અત્યારે વાગ્યા છે સવારના પાંચ અને હું નીકળી પડ્યો છું ભુજ રેલવે સ્ટેશન તરફ. આજે આપણી યાત્રા એક વિશેષ થવાની છે. આ ટ્રેન કે નવા રૂટ ઉપર નવી ટ્રેન, જો કે રૂટ નવો નથી. આજથી લગભગ બાવીસ વર્ષ પહેલાં આ રૂટ પર એક ટ્રેન શરૂ કરવામાં આવેલી, પણ ચાલો જવા દો. આજે આપણે એ જ રૂટ ઉપર નવી ટ્રેન દ્વારા બાવીસ વર્ષ પછી ચાલવાવાળી ટ્રેન, એ ટ્રેનનો યાત્રા કરીશું. હાજી, આ ટ્રેનનું નામ છે ભુજ રાજકોટ. આ છે ભુજ રેલવે સ્ટેશન સવાર. પહો હજી ફાટવા ઉપર છે. હા, હવે ભુજ પણ ચોવીસે કલાક ધબકવા માટે તૈયાર છે. ભુજ રેલવે સ્ટેશન જુઓ કેટલી ચહેલ પહલ છે. આ છે ભુજનું નવનિર્મિત રેલવે સ્ટેશનનું બિલ્ડિંગ. હવે દૂરથી દેખાય છે. એવું લાગે છે કે આજે ભીડ અથવા ટ્રાફિક કહીએ એવું કંઈક કંઈક ઠીકઠાક લાગે છે. ઘણો ટ્રાફિક છે રાજકોટ જવા માટે. ચાલો તો હવે આપણે ટિકિટ લઈએ. અહીં કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે એટલે ટિકિટ માટેની વ્યવસ્થા આ જગ્યાએ છે. આ જ્યાં તમને સ્ટેપ્સ દેખાય છે. બાકી અત્યારે કન્સ્ટ્રક્શન તો ચાલુ જ છે. સંપૂર્ણ સ્ટેશન બન્યા બાદ ખબર પડે. ચાલો અંદર પગ મૂકીએ.